તો વડોદરા શહેરમાં પણ ભારે વરસાદી માહોલ છવાયો છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વાઘોડિયા રોડ હોય કે આજવા રોડ હોય, પાણી ભરાયા છે. સયાજીગંજ, છાણી વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. વડોદરા શહેરમાં કે જ્યાં વરસાદ સાર્વત્રિકપણે વરસી રહ્યો છે અને આ રસ્તા છે કોઈ નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો અને વાહન ચાલકોને પણ સવારથી જ હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
વડોદરા શહેરમાં વહેલી સવારથી ભારે વરસાદ વરસી રહ્યો છે અને તેને કારણે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ચાર દરવાજા વિસ્તાર છે, ન્યાય મંદિર વિસ્તાર છે, ત્યાં અહીંયા પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાતા લોકોને અહીંયા હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાહનો બંધ પડી ગયા છે અને જે રીતે આ નોકરી ધંધે જવાનો આ સમય હોય છે, પીક અવર્સ હોય છે, તેવા સમયે જ સવારથી આ ભારે વરસાદને કારણે લોકો અહીંયા મજબૂર છે પોતાના વાહનોને ધક્કા મારવા માટે, કારણ કે વર્ષોથી આ જ વિસ્તાર, ચાર દરવાજાનો વિસ્તાર, જે જૂનું વડોદરા કહેવાય, અસલી વડોદરા કહેવાય, ત્યાં જ પાણી ભરાવાની સમસ્યા છે. પરંતુ વડોદરા મહાનગરપાલિકા આ પાણી ભરાવાની સમસ્યાનો અંત નથી લાવી શકી અને તેને કારણે દર વર્ષે અહીંયા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. વાહનો બંધ થઈ જાય, ધક્કા મારવા પડે, પોતાના ગંતવ્ય સ્થળે પહોંચી ના શકે. ભાઈ, ક્યાંથી આવ્યા છો? કયા વિસ્તારથી આવ્યા?
વાઘોડિયાથી.
અચ્છા, આ રીતે બધે પાણી ભરાયા છે?
બધી રીતે આવો રીતે.
અચ્છા, અહીંયા અહીંયા ચાર દરવાજામાં બહુ પાણી ભરાયું છે.
હા હા, બહુ પાણી છે.
બીજા કયા કયા વિસ્તારોમાં પાણી છે?
ભૈયા તો બીજા આગળ તો નથી, અહીંયા છે.
ખાલી અહીંયા પાણી વધારે છે.
હા, અહીંયા વધારે છે.
અચ્છા, ગાડીઓ બંધ પડી ગઈ છે લોકોની? તમે
હા હા, બંધ પડી ગઈ.
લોકોના વાહનો અહીંયા બંધ થઈ રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે તેઓ હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરીને ચાર દરવાજા વિસ્તાર કે જ્યાં પાણી ભરાયા છે, ઘૂંટણસમા પાણી ભરાયા છે અને અડધા વાહન ડૂબી જાય તે પ્રકારની પરિસ્થિતિ છે અહીંયા. અને હજુ તો આજે બુધવારનો દિવસ છે, એટલે કે ચાલુ દિવસ છે, એટલે લોકોના જે દુકાનો ખોલવાની હોય તે પણ વેપારીઓ પણ હજુ સુધી નથી આવ્યા, કારણ કે પાણી દર વર્ષે તેમની દુકાનોમાં ભરાતું જ હોય છે ને આ વર્ષે પણ આ સમસ્યા યથાવત છે. અહીંયા લોકોની અહીંયા દુકાનોમાં અહીંયા પાણી ભરાયા છે. હવે ગ્રાહકો આવે તો ક્યાંથી આવે? કારણ કે દુકાનદાર જ જો હાલાકી ભોગવતા હોય તો ગ્રાહકો ક્યાં આવે? તો લોકોના દુકાનોમાં પણ અહીંયા પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને તેના કારણે જે બાકીના દુકાનદારોએ પણ પોતાની દુકાનો નથી ખોલી. સાથે જ અહીંયા જે સિટી બસની સેવા છે તે પણ ક્યાંક ખોરવાઈ છે. સિટી બસના જે ચાલકો હોય છે તે પણ ચાર દરવાજા પાસે જ મુસાફરોને ઉતારી દે છે ને અહીંયાથી તેઓ યુ ટર્ન મારી લે છે, એટલે કે જતા રહે છે અને મુસાફરોને અડધા રસ્તે છોડવાનો અહીંયા વારો આવ્યો છે. એટલે કે પાલિકાએ જે દાવા કર્યા પ્રી મોન્સૂનના તે ક્યાંક ગ્રાઉન્ડ ઝીરોમાં પોકળ સાબિત થયા છે. કેમેરા પર્સન નિકેશ વળન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.